All I want, all I want, me and you, and you. Been so long, been so long. Why you keeping me waiting?
Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકવાર બનાવી આખા વર્ષ સુધી સ્ટોર કરી શકાય એવો છાશનો મસાલો. આ મસાલો મલ્ટીપર્પઝ છે. તમે ફ્રૂટ જ્યુસમાં ફ્રૂટ પર છાંટીને કે કોઈ પણ ચાટ હોય, પાણીપુરી, શેવપુરી, દહીંપુરી, એના પર પણ છાંટીને ખાઈ શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક પેનમાં બધી સામગ્રીઓ મિક્સ કરીશું. તો 1/4 કપ આખા સૂકા ધાણા, 1 ટેબલ સ્પૂન આખા મરી, 1/4 કપથી થોડા ઓછા અજમા અને 1/4 કપ અને ઉપર 1 ટેબલ સ્પૂન જીરું. અહીંયા તમે ધાણાનું પ્રમાણ પણ જીરા જેટલું પણ લઈ શકો છો. તો આ બધી સામગ્રીઓને હવે ગેસની ફ્લેમ હું સ્લો રાખી અને લગભગ આપણે 3થી 4 મિનિટ તો સારી એવી સુગંધ આવે ઘરમાં ત્યાં સુધી તમારે એને શેકવાનું છે. તો સતત હલાવતા રહી લગભગ 3 મિનિટ જેવું હું એને મીડિયમ ફ્લેમ પર શેકી લઈશ. જો તમારે પાસે ટાઈમ ન હોય તો સ્લો ફ્લેમ પર તમારે એને શેકવાનું, વચ્ચે વચ્ચે તમારે એને હલાવતા રહેવાનું, તો એ રીતે પણ તમે શેકી શકો છો. તો આ રીતે લગભગ મેં 3 મિનિટ જેવું શેક્યું અને સારી એવી સુગંધ આખા ઘરમાં આવી ત્યારે આપણે એમાં અડધો કપ ફુદીનાના પાન, તો ફુદીનાનો એક પૂળો લઈ એને મેં સૂકવી દીધો હતો. અને જો તમારા પાસે ટાઈમ ન હોય તો ફુદીનાના પાનને થોડા ડ્રાય થઈ જાય પછી લોઢી પર પણ થોડી વાર માટે ક્રિસ્પી કરી લેવાના, પછી પણ સીધા ઉમેરી શકો છો. તો આ રીતે ફુદીનાના ક્રિસ્પી પાન ઉમેરી અને 1 મિનિટ જેવું આપણે આ રીતે એને સતત હલાવતા રહીશું. અને હવે ગેસની આંચ મેં બંધ કરી દીધી છે અને હવે આ બધી સામગ્રીઓને ઠંડી થવા દઈશું. ઠંડી થાય એટલે આ રીતે તમે ફુદીનાના પાન જોઈ શકો છો, આ રીતે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે હવે એને મિક્સર જારમાં બધી સામગ્રીઓને ઉમેરી અને પીસી લઈશું. તો એકદમ આપણે પાવડર કરીએ એવો જ આપણે એનો પાવડર કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પાવડર મેં આવો પીસી લીધો છે. હવે મીઠું તમારે આમાં સીધું ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, પણ હું એને એક બાઉલમાં કાઢી લઈશ અને પછી ઉમેરી દઈશ. તો ઇઝી, જો તમારું મીઠું એકદમ ઝીણું ન હોય તો તમારે મિક્સર જારમાં જ મીઠું ઉમેરી અને 1થી 2 વાર એને ફેરવી લેવાનું. હવે એમાં 1/4 કપ, તો હું ઘરમાં હંમેશા સિંધવ મીઠું ખાઉં છું, તો 1/4 કપ સિંધવ મીઠું, 1/4 કપ રેગ્યુલર જે વ્હાઈટ મીઠું આવે એ તમે ગમે તે એક અડધો કપ લઈને પણ ઉમેરી શકો છો. 1 ટેબલ સ્પૂન હિંગ અને 1/4 કપ અને ઉપર 3 ટેબલ સ્પૂન સંચળ, તો બ્લેક સોલ્ટ જે કાળું મીઠું કહેવાય એ ઉમેરી દઈશું. અને હવે બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
તો આપણો આ ચટપટો ટેસ્ટી એવો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે ચાટ મસાલામાં તમારે જો આ જ મસાલામાંથી બનાવવું હોય તો આમાં તમારે આમચૂર પાવડર ઉમેરવાનો, બીજો કાંઈ ફરક હોતો નથી. તો આ રીતે આપણે છાશમાં વાપરીએ તો દહીંમાં ખટાશ હોય એટલે આમચૂર પાવડર નહીં ઉમેરીએ. તે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે કોઈ એરટાઈટ બોટલ હોય કાચની એમાં ભરી દેવાનું અને જેટલો જોવે એટલો મસાલો લઈ અને પાછી બોટલ બંધ કરી દેવાની. તો આખા વર્ષ માટે તમને જેટલો જરૂર લાગે એટલો મસાલો તમે બનાવી શકો છો. આ લગભગ મેં 400થી 500 ગ્રામ વચ્ચે એનું વજન છે એટલો બનાવ્યો છે. હવે એમાંથી મસાલા છાશ બનાવવા માટે મોટો જે જ્યુસરનો જાર આવે એમાં 1 કપ દહીં અને 2 કપ પાણી ઉમેરીશું અને સાથે થોડા ફુદીનાના પાન અને થોડા લીલા ધાણા. તો 10થી 12 ફુદીનાના પાન અને થોડા લીલા ધાણા. તીખી જો છાશ બનાવવી હોય તો એક લીલું મરચું અને 1.5 ટીસ્પૂન જેટલો છાશનો જે મસાલો બનાવ્યો એ ઉમેરીશું અને એકવાર એને આ રીતે ફેરવી લઈશું. તો લગભગ અડધી મિનિટ જેવું મેં એને ફેરવ્યું. સર્વિંગ ગ્લાસમાં 4થી 5 બરફના ટુકડા ઉમેરીશું અને એમાં આપણે ઠંડી ઠંડી છાશ આ રીતે ઉપરથી રેડીશું. જે મેં પાણી રેડ્યું એ ઠંડુ પાણી રેડ્યું છે અને બરફના ટુકડા આ રીતે ગ્લાસમાં ઉમેરી અને ભરી દઈશું. આ રીતે ઉપરથી ફુદીનાના પાનથી ગાર્નિશ કરીશું અને ઠંડી ઠંડી છાશને સર્વ કરો. તો રેસ્ટોરન્ટ જેવી તમને મસાલા છાશ પીવાનું મન થાય તો ઘરે જ તમે છાશનો મસાલો બનાવી એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો.